jay bhagwan. જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્ત છે તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેખાન તન્મે મનઃ શિવ સંકલ્પ. jay bhagwan. મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે અક્ષય તૃતીયાની. તો પહેલા તો તમને બધાને અક્ષય તૃતીયાની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, અક્ષય તૃતીયાનું શું છે મહત્વ? કેમ અક્ષય તૃતીયાના દિવસે લોકો કરે છે પોતાના વાહનની મુહૂર્ત? નવું મકાન હોય તો બાનું કેમ આપે છે? ખરીદી માટે શ્રેષ્ઠ આ દિવસ કેમ છે? બધી જ જાણકારી શાસ્ત્રના મત પ્રમાણે હું prafulpandya તમને જણાવવાનો છું. પરંતુ તમે જો મારા વીડિયો પર પહેલી વાર આવ્યા હોવ તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વાત કરીએ અક્ષય તૃતીયા. નામ જ છે અક્ષય, જેનો ક્ષય નથી એ જ અક્ષય તૃતીયા. ભગવાને આ તિથિને વરદાન આપેલું છે અને એવું કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે કરેલા કાર્ય એ અક્ષય ગણું પુણ્ય પ્રદાન કરે છે. એવું કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામજીનો પણ જન્મ દિવસ છે. જે વ્યક્તિ અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામજીની પૂજા કરે છે અને એમને અર્ઘ્ય પ્રદાન કરે છે અને એમના મંત્ર જાપ કરે છે, તો એનાથી વ્યક્તિના જીવનમાં વિદ્યાની પ્રાપ્તિ થાય છે, સાહસ અને શક્તિ એનામાં અપાર શક્તિ આવે છે. જો તમારે મંત્ર જાપ કરવો હોય તો ભગવાન પરશુરામજીનો આ મંત્ર ચોક્કસ તમે જપ કરજો. ઓમ રામ રામ ઓમ રામ રામ ઓમ પરશુહસ્તાય નમઃ અથવા ઓમ પરશુરામાય નમઃ, આ મંત્રનો જાપ કરી શકાય. ભગવાન પરશુરામજીને સફેદ ફૂલ અથવા પીળા પુષ્પ આજના દિવસે અર્પણ કરવાથી વ્યક્તિના જીવનમાં આસુરી શક્તિઓ દૂર થાય છે અને અપાર બલની પ્રાપ્તિ થાય છે. અક્ષય તૃતીયાનો દિવસ એવો છે કે ભગવાને જ્યારે સૃષ્ટિની રચના કરી અને એમાં ચાર યુગ બનાવ્યા, પણ એમાં પ્રથમ સતયુગ જે છે, સતયુગની શરૂઆત જે છે એ અક્ષય તૃતીયાના દિવસે કરી હતી. સાથે સાથે ભગવાન પણ ભક્તોને દર્શન આપે છે અક્ષય તૃતીયાના દિવસે. ચાર ધામની યાત્રાની શરૂઆત થાય છે, ભગવાનના દ્વાર ખુલે છે, ભક્તો દર્શન કરે છે, પ્રભુના દર્શન કરી અનુભવ અનુભૂતિ કરે છે અને ભગવાનના આશીર્વાદ લે છે. જગન્નાથજીની રથયાત્રા જે થતી હોય, રથયાત્રામાં પણ રથને શણગારવાનું કામ પણ અક્ષય તૃતીયાના દિવસથી પ્રારંભ થાય છે.
કૃષ્ણ ભગવાન સ્વયં કહે છે કે જે મનુષ્ય આ તિથિમાં કરેલા જપ એને પરમ પદની પ્રાપ્તિ થાય છે. અક્ષય તૃતીયાના દિવસે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? અક્ષય તૃતીયાના દિવસે આપણે પહેલું તો કે સ્નાન, કેમ કે અક્ષય તૃતીયામાં સ્નાનનું મહત્વ છે, દાનનું મહત્વ છે, જપનું મહત્વ છે. અક્ષય તૃતીયાના દિવસે એવું કહેવાય છે કે ભગવાન ભગવાને પાંડવોને અક્ષય પાત્ર આપ્યું હતું અને અક્ષય પાત્રમાંથી અન્ન અને જલ ક્યારે ખૂટે નહીં એવું પાત્ર આપ્યું હતું. તો આપણે અક્ષય તૃતીયા દિવસે પક્ષીઓ માટે જે પાત્ર હોય છે, જે માટીના કુંડા, એ ચોક્કસ દાન કરજો. અને માટીના કુંડા એ દાન કરવાથી તમારા જીવનમાં જે દુઃખ છે ને, દુઃખ અને દરિદ્રતા એ નષ્ટ થશે. અક્ષય તૃતીયાના દિવસે કરવામાં આવેલું ગંગામાં સ્નાન મનુષ્યને નિષ્પાપ બનાવે છે અને અક્ષય મતલબ અક્ષય ગણું સ્નાનનું ફળ એને પ્રાપ્ત થાય છે. શાસ્ત્ર કહે, વિશાખે વિધિવત સ્નાત્વા ભોજયેત બ્રાહ્મણાન દશા કૃષ્ણસ્ન સર્વ પાપેભ્યો મુચ્યતે નાત્ર સંશય. મુચ્યતે નાત્ર સંશય. અક્ષય તૃતીયામાં નો દિવસને કોઈ સંશય રાખવાની જરૂર નથી. આ દિવસે કરેલું કોઈ શુભ કાર્ય એ ફલ આપે છે, આપે છે અને આપે છે. શું કરવું જોઈએ? તો કે વિશાખે વિધિવત સ્નાત્વા, સ્નાન કરવું, ભોજન કરાવવું. બ્રાહ્મણને ભોજન કરાવવાથી એવું કહેવાય છે કે તમે અક્ષય તૃતીયા દિવસે એક બ્રાહ્મણને જમાડો એટલે અક્ષય બ્રાહ્મણને જમાડ્યાનું પુણ્ય મળે છે. અક્ષય તૃતીયાના દિવસે ઉપવાસ, શક્ય હોય તો ઉપવાસ કરવો. અને અક્ષય તૃતીયાના દિવસે પિતૃ તર્પણ. શાસ્ત્ર એવું કહે છે કે જે વ્યક્તિના પૂર્વજો અતૃપ્તો હોય તો અક્ષય તૃતીયાના દિવસે બ્રાહ્મણને બોલાવી અને તર્પણ કરાવવાથી એના પિતૃઓની તૃપ્તિ થાય છે. એટલે તર્પણનું વિશેષ મહત્વ. સાથે સાથે વિષ્ણુ ભગવાનની પૂજા અને પરશુરામ ભગવાનની પૂજા પણ એ પૂજનનું પણ અક્ષય ગણું પુણ્ય પ્રદાન કરે છે. અક્ષય તૃતીયાના દિવસે અન્નનું દાન, અન્નમાં પણ અક્ષત, અક્ષય તૃતીયાના દિવસે અક્ષત, અક્ષત કહેતા ચોખા, ચોખાનું જે વ્યક્તિના શરીરમાં બહુ રોગ રહેતા હોય તો એવું કહેવાય છે કે રોગી વ્યક્તિ પોતાના શરીરના વજન પ્રમાણે અક્ષત જો કોઈ અનાથ આશ્રમમાં અથવા વૃદ્ધાશ્રમમાં અથવા કોઈ ગરીબોને આપે છે તો એનાથી રોગ મુક્તિ થાય છે.
સાથે સાથે એવું કહેવાય છે, અક્ષય તૃતીયાના દિવસે એક માટલીમાં પાણી ભરી એની ઉપર એક ડીશ મૂકવાની અને એ ડીશની અંદર ચોખા ભરવાના અને સાથે વસ્ત્ર, કેરીનું ફળ અને દક્ષિણા મંદિરમાં આપવાથી પણ મનુષ્યના જીવનની મુસીબતો ટળી જાય છે. અક્ષય તૃતીયાના દિવસે એવું કહેવાય છે કે શક્ય હોય તો અક્ષય તૃતીયા એટલે કે ત્રીજ થઈ ત્રણ બ્રાહ્મણને ભોજન પણ કરી શકાય. એક સાથે ત્રણ બ્રાહ્મણને પીળા વસ્ત્રનું દાન કરવાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશને ભોજન કરાવ્યું કહેવાય અક્ષય તૃતીયાના દિવસે. એષ ધર્મો ઘટોદત્તો બ્રહ્મણા વિષ્ણુ શિવાત્મકઃ અસ્ય પ્રદાના તૃપ્યંતુ પિતરોપી પિતામહ. જે વ્યક્તિના પૂર્વજો નારાજ હોય અથવા પિતૃદોષ હોય તો તે લોકોએ અક્ષય તૃતીયાના દિવસે આ વસ્તુનું દાન ચોક્કસ કરવું. કોઈ બ્રાહ્મણને આપવું. કઈ વસ્તુ? તો કે છત્રીનું દાન, ચપ્પલનું દાન, એક ઘડાનું દાન અને અક્ષતનું દાન. અક્ષત કહેતા ચોખા. આ વસ્તુનું દાન કરવાથી એના પિતૃઓ જે નારાજ હોય અથવા જે અસદગતિને પામ્યા હોય તો અક્ષય તૃતીયા દિવસે એના વતી કરવામાં આવેલું દાન, આ તિથિનું એવી તાકાત છે કે એ તિથિ એ પિતૃઓને સદગતિ અપાવે છે. એસા ધર્મો ઘટો દત્તો બ્રાહ્મણા વિષ્ણુ શિવાત્મક, શાસ્ત્ર કહે છે. બીજું, આ વખતે અક્ષય તૃતીયાના દિવસે બુધવારનો સમન્વય. અક્ષય તૃતીયા એટલે અક્ષય, અક્ષય ઘણું પુણ્ય આપે છે, પણ એમાં બુધવાર, બુધ બેવડું આપે પાછું ડબલ. એટલે અક્ષય તૃતીયાના દિવસે બુધવાર હોય એટલે ખરીદી માટે શુભ દિવસ ગણવામાં આવે છે. બુધવાર છે એટલે તમે કોઈ પણ વસ્તુની ખરીદી કદાચ કરવા માંગતા હોય આ દિવસે તો પક્ષીને પહેલા મગ ખવડાવીને પછી ખરીદી કરજો. અક્ષય તૃતીયા દિવસે સોનું ચાંદી ખરીદવું શુભ ગણવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે નવું વાહન ખરીદવું હોય તો શુભ ગણવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે નવું મકાન લીધું હોય અને ઘડો મૂકવા માંગતા હોય તમે તો આંખ બંધ કરીને તમારે કુંભ સ્થાપન ઘડો મૂકવાનો, કેમ કે આ દિવસ બહુ જ ચમત્કારી દિવસ છે. ઘણા લોકો ઘડો મૂકે ને તો ઘડા મૂકવા માટે વિધિ, મારો વિડીયો તો એક યુટ્યુબમાં અપલોડ કરેલો છે, કુંભ સ્થાપન વિધિ કઈ રીતે કરવી એ પણ તમે જોઈ શકશો. નવું વાહન લીધું હોય તો એનો પણ વિડીયો અપલોડ કર્યો છે. નવું વાહન અક્ષય તૃતીયા દિવસે લેવાથી અને એમાં છેલ્લેથી બીજી આંગળીથી સાથીઓ બનાવી અને ઓમ સ્વસ્તિ કલ્યાણમ ખાલી આટલું બોલવાથી એ વાહન પણ તમને ફાયદો આપે છે. વિશેષમાં તમારા ભૂદેવ હોય એમને જો અક્ષય તૃતીયા દિવસે મુહૂર્ત વખતે સ્વસ્તિ વાચન તમે કરાવો, સ્વસ્તિ ન ઇન્દ્ર વજ્રસ્વાહા સ્વસ્તિ ના પૂખા વિશ્વવેદાહ સ્વસ્તિ ન સારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ, એવું કહેવાય છે કે સ્વસ્તિ વાચન કરવાથી એ મકાન હોય કે દસ્તાવેજ હોય એ તમારા માટે શુભ એ જગ્યા પરિણામ આપે છે.
અક્ષય તૃતીયાના દિવસે ખાસ કરીને જમા જમીનનું લેવેચ કરવી એ પણ શુભ ગણવામાં આવે છે. જે ખેડૂત હોય, જે ખેતી કરતા હોય, તો ખેડૂતોએ અક્ષય તૃતીયા દિવસે આ ઉપાય ચોક્કસ કરવો. તમારા ભૂમિમાં જે તમે વાવેતર કરો છો એ એક દાણાની જગ્યાએ અક્ષય દાણા પુણ્ય તમને પ્રાપ્ત કરાવે છે. અક્ષય તૃતીયાના દિવસે તાંબાના કલશમાં ગંગાજલ ભરીને એમાં કંકુ, ચોખા અને પુષ્પ એમાં પધરાઈને તાંબાનો કલશથી તમારે ભૂમિ માતાને અર્ઘ્ય પ્રદાન કરવાનું અને બોલવાનું ઓમ આધાર શક્તિય નમઃ, ઓમ આધાર શક્તિય નમઃ અથવા ઓમ ભૂમિય નમઃ, આટલું બોલીને એ અર્પણ કરવાથી એવું કહેવાય છે કે એ ભૂમિનું અન્ન વિશેષ ઉત્પાદન થાય છે. કેમ કે આ દિવસનું મહત્વ છે. અક્ષય તૃતીયાના દિવસે જો તમારે મુહૂર્ત કરવું હોય તો સારો દિવસ તો છે જ, એમાંય સારો સમય તમારે જાણવો હોય તો એ સમય આ રીતનો છે. સમય ખાસ કરીને ચોઘડિયા પ્રમાણે પણ જોતા હોય છે, પણ હું જે મુહૂર્ત આપું છું એ હોરા પ્રમાણે આપું છું અને હોરાનું શાસ્ત્રમાં વિશેષ મહત્વ હોય છે. તો અક્ષય તૃતીયા દિવસે જે હોરા જે છે એ આ પ્રમાણે છે. સવારના છ વાગ્યે એકવીસ મિનિટથી માંડીને સવારે સાત વાગ્યે ચોવીસની હોરા જે છે, બૃહસ્પતિની હોરા બહુ જ શુભ છે. એના પછીનો બીજો સમય સવારના નવ વાગ્યે ત્રીસ મિનિટથી માંડીને બપોરના બાર વાગ્યે ઓગણચાલીસ મિનિટ સુધીની જે હોરા છે, શુક્ર, બુધ અને ચંદ્રની હોરા, એ પણ જોરદાર ફાયદો આપનાર છે. ત્રીજી બપોરે એક વાગ્યે બેતાલીસ મિનિટથી માંડીને બે વાગ્યે અડતાલીસ મિનિટનો સમય જે છે, આ સમયમાં પણ કરેલા કાર્ય શુભ પરિણામ આપે છે. અને છેલ્લું મુહૂર્ત જે છે સાંજના ચાર વાગ્યે એકાવન મિનિટથી માંડીને સાંજના સાત વાગ્યે અડતાલીસ મિનિટનો જે સમય છે, આ પણ સમય શુભ પરિણામ આપે છે. જો તમારે કોઈ પણ દસ્તાવેજ કરવો હોય, બારનાખત કરવો હોય, તો આ હોરાનો જે સમય આવ્યો તે આપ્યો તે પ્રમાણે તમે ચોક્કસ અક્ષય તૃતીયાના દિવસે એ મુહૂર્ત કરજો, જેનાથી તમને એ વસ્તુ લીધેલી જે હશે ને એ જોરદાર ફાયદો આપશે. તો દર્શક મિત્રો, આ હતું અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ. અને જ્યારે જ્યારે આવું સારો પર્વ આવશે ત્યારે ત્યારે હંમેશા સચોટ જાણકારી, શાસ્ત્રના મત પ્રમાણે જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું prafulpandya તમને આપતો રહીશ. પરંતુ અમારો જે વિડીયો જે છે ખાસ કરીને એ વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જ્યોતિષને લઈને કદાચ તમારે કોઈ માર્ગદર્શન જોતું હોય તો અમારું કાર્યાલય અમદાવાદમાં આવેલું છે. આપ એપોઇન્ટમેન્ટ લઈને આપની જન્મ કુંડલીનું વિશ્લેષણ કરાવી શકો છો. મને આપી દો હવે તમે રજા. jay bhagwan.
jay bhagwan.